સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આપણી સાથી પરિવારની ટીમ છે એ માણાવદર પ્રભુજી લેવા માટે આવી છે, ત્યારે આ બધું જોતા થોડીવાર તો એવું લાગે કે ખબર નહીં, મનુષ્ય તરીકેનું જે સરસ મજાનું જીવન આપણને ઈશ્વરે આપ્યું છે, એવા કયા સમાજના, પરિવારના કે સ્વજનોના એવી કઈ ઠોકરો લાગે છે, એવા કેવા લાગણીઓના દગાઓ થાય છે કે જેને લઈને માણસ છે એ પોતાનું સરસ મજાનું જીવન જીવવાનું ભૂલી જાય છે, દેહનું ભાન ભૂલી જાય છે, કઈ પરિસ્થિતિમાંથી કઈ હાલતમાંથી ગુજરે છે, એમને નથી સમયનો ખ્યાલ, નથી પરિવારનું ખ્યાલ, નથી એને કંઈ ખાવા પીવાનું ભાન. અને આપણે જોઈએ છીએ વિડીયોમાં એમ એક માણસ તરીકેનું જે સુંદર જીવન છે એ બરબાદ થઈ અને પોતાનું આખું જીવન એ પરવહું થઈ જાય છે, જેને કહેવાય ને કે બીજા ઉપર ડિપેન્ડન્ટ થઈ જાય છે. એટલે હું ઘણીવાર કહેતી હોય કે હું મારું, આ મારું છે, આ તારું છે, આ મારું અને તારાની એક વચ્ચેની જે દુનિયા છે ને એ છે સરસ મજાની જિંદગી, જેને માણસ છે ને એ મારું તારું કરવામાં પૂરી કરી નાખે છે, પણ એ જીવવાનું ખરેખર ભૂલી જાય છે. એટલે આપણે અમરમાને પ્રાર્થના કરીએ કે આ ભાઈ છે જલ્દી સ્વસ્થ થાય, એને સરસ મજાનું જીવન મળે. સાથે દરેક લોકોને અપીલ કરીએ કે તમારી આસપાસ કોઈ આવી રીતે હેરાન થતું હોય તો એમનો સહારો બનીએ. એક માણસ તરીકેનું જીવન જ્યારે પૃથ્વી પર જન્મ લઈને આવ્યો હશે કે કોઈ પણ દીકરી કે ભાઈ, તો ત્યારે એના દરેક સ્વજનો હોય, એના મા હોય, બાપ હોય, ભાઈ બેન, પરિવાર, સગાવાલા, દરેક લોકો હોય. પણ જીવનનો એવો કયો પડાવ છે કે જીવનનો એવો કયો તબક્કો છે કે જે એને આટલી ગંભીર પરિસ્થિતિ સુધી લઈ જાય છે. એટલે હું વારંવાર કહેતી હોય ને આજે પણ કહું છું કે કોઈ પણ વ્યક્તિ આ પૃથ્વી પર જન્મ લીધો છે તો એમણે ત્રણ તબક્કામાંના એક તબક્કામાંથી તો ક્યારેક ને ક્યારેક પસાર થવાનું જ છે. કાં તો આપણે કોઈ ગંભીર બીમારીનો ભોગ બનશું, કાં કોઈ માનસિક પરિસ્થિતિ આપણા જીવનમાં આવશે અને આપણે ડિસ્ટર્બ થઈ જશું, અથવા વૃદ્ધત્વ આવશે. પૃથ્વી પર અવતરેલ કોઈ મનુષ્ય, કોઈ જીવ એવો નહીં હોય કે જેને આ ત્રણમાંથી એક તબક્કામાંથી પસાર નહીં થવું પડે. એટલે ક્યાંક ક્યાંક આપણા જીવન, આપણા વૈભવની દોડ, હા, આની સાથે સાથે આપણે થોડી કર્મ ઉપર ડગલે ને પગલે ધ્યાન દઈ, ત્રણમાંથી તમે હોય કે હું હોય, દરેક લોકોને આ ત્રણમાંથી કોઈ એક પરિસ્થિતિમાંથી એક દિવસ જરૂર નીકળવાનું છે. કાં કોઈને ગંભીર બીમારીનો સામનો કરવો પડશે, કાંઈ કોઈ માનસિક આર્થિક પરિસ્થિતિ એવી આવશે, એવો સમય આવશે, એનો સામનો કરવો પડશે, અને છેલ્લે જીવનનું કડવું અને અંતિમ સત્ય કે વૃદ્ધત્વ આવશે. તો એવું નથી કે આજે આપણે બધી રીતે સક્ષમ છીએ, દોડી શકીએ છીએ, પહોંચી શકીએ છીએ, વૈભવી લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ, તો આપણા જીવનમાં આ કોઈ પડાવ નહીં આવે. ત્રણમાંથી કોઈ પણ એક પડાવ દરેક લોકોના જીવનમાં વહેલો નહીંતર મોડો આવવાનો જ છે. તો બધા સાથે મળી અને સરસ મજાના કર્મના સાક્ષી બનીએ, સરસ મજાનું કર્મ કરીએ. ડગલે ને પગલે આપણે આપણા કર્મને યાદ રાખી અને આવા જરૂરિયાતમંદ લોકોને મદદ કરીએ અને જ્યાં જ્યાં એ લોકોને ખરેખર સાચા સાથ, સહકાર, હૂંફ, લાગણી અને પ્રેમની જરૂર છે, તો આપણા સ્વજનો હોય કે બીજું કોઈ પણ હોય તો એમનો સહારો બનીએ. બધાને ઝાઝા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, સતનાથ મહાદેવની જય, રામા પીરની જય, નાગ દેવતાની જય, અપને અપને માત પિતાની જય, અપને અપને ગુરુદેવની જય, હરિહર મહાદેવ.